ફાઇનલી જો જેની રાહ જોતા હતા ને એ આવી ગયો, જોરો શોરથી આવ્યો છે. જોઈ ધાણા ને મેથી બે.
છે. ધાણા મેથી બે. વાત છે, સાચી વાત છે પૂરા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, બધું કામ થઈ ગયું, વાસણ ઉટકાઈ ગયા, નાસ્તો થઈ ગયો. એક પાણી ભરવા જવાનું છે પીવાનું, બાકી બીજું પાણી ભરાઈ ગયું. હું મમ્મી ઘરે પોતા, એ મને પોતા કરી દે એટલે મારે પાણી ભરવામાં જવાનું હોય ને એટલે એ કે હાર હાર કામ થઈ જાય. પ્રિયલ ગયો દિશા બાબુને ઘરે રમવા, નાસ્તો કરવા, ને હેતવી ધીરે ધીરે ઝરમર ઝરમર વરસાદ આવે એમાં નાય. અને ગૌતમ ગયા કામે, મનસ્વીભાઈ ગયા ભણવા. ને આપણે આજે અલ્લા ટલ્લા કરીએ છીએ, કાંઈ કામ નથી. વરસાદ થઈ જાય તો વાવણી કરવાની છે. મળીએ પાણી ભરી આવીને પછી. જો વાગી ગયા 12 અને આ બધા થઈ ગયા તૈયાર, નાસ્તા ખાઈ ખાઈને. 12 વાગ્યા, હજી 12માં 10-20 મિનિટ વાર. હા, બહારની રોટલી ચોપડા વગરની, આ મનસ્વીની રોટલી, આ મારો રોટલો. નહીં નહીં,
અમારા પપ્પા તેડવા આવશે.
તારા પપ્પા આવશે ને? હા, તો નહીં તેડવા આવીશું હો. હાલો, ત્રણેયને લઈ આવી છે ને? હાલો, હું આ રોટલો ગેસ બંધ કરી દઉં, પછી આપણે જઈએ. હાલ તમને હાલવા માંડો, હાલો હું આવું. મનસ્વીબેન ભણીને આવી ગયા, હેતવીબેનને ભણવા મૂકી આવી અને મનસ્વીબેનને આવીને ખાવું નથી અને સેટ થઈને બેઠા હે, યુનિફોર્મ બદલાવ્યો નથી. શું થયું મનસ્વી?
મારી બેસ્ટ ફ્રેન્ડ મારા કીટા થઈ ગઈ છે.
કા મારે સામું જોતો, શું થયું? કીટા કેમ થઈ ગઈ?
ઈ એમ કહે છે કે મને તાર નખરા નથી ગમતા. તો પછી પેલા એમ કીધું હતું, પછી મારી મમ્મીએ હે ને ફોન કર્યો એને, એટલે પછી એને નથી ગમતું, તો મારી મમ્મી એને ફોન કરે.
ઓય, કાંઈ વાંધો નહીં. ન હવે બેસ્ટ ફ્રેન્ડ કોને કહેવાય ખબર છે? પેલા બેસ્ટ ફ્રેન્ડ કોને કહેવાય? એને બેસ્ટ ફ્રેન્ડ કહેવાય જ નહીં કે આપણે નખરા ન ગમતા હોય ને એ બેસ્ટ ફ્રેન્ડ જ ન કહેવાય. બેસ્ટ ફ્રેન્ડ કોને કહેવાય? કે આપણે હારા હાણતામાં બધાયમાં આપણે એક્સેપ્ટ કરો ને એને બેસ્ટ ફ્રેન્ડ કહેવાય. એ તારી બેસ્ટ ફ્રેન્ડ જ નથી. તો બેસ્ટ ફ્રેન્ડ તારી હશે તો બે દીમાં તારી દોસ્ત થઈ જાય અને બાકી પછી
1.5 વર્ષથી આમ બે ભેગા જ હતા, એટલે મને બહુ વાંધો લાગે છે.
એવું કાંઈ વહમું ન લગાડવાનું. હજી તો તારે બહુ લાંબી જર્ની છે. એટલા ક્લાસ બદલશે ને તો કેટલા ફ્રેન્ડ થાય ને આવશે ને જાય. એવું કાંઈ બેસ્ટ ફ્રેન્ડ બેસ્ટ ફ્રેન્ડ કોઈ હોય નહીં. આપણા મમ્મી પપ્પા હોય ને એ જ આપણા બેસ્ટ ફ્રેન્ડ હોય, બાકી કોઈ બેસ્ટ ફ્રેન્ડ હોય નહીં. અને જે બેસ્ટ ફ્રેન્ડ હોય ને એ આપણે કોઈ દી એવું કરે જ નહીં. પહેલી વાત તો એ કીટા કરે જ નહીં. એટલે કાંઈ એમાં સેટ થવાનું ન હોય અને ખાઈ પીને મોજ કરવાની હોય. અને હાલો જમી લઈએ. હાલો વ્યુઅરને કહી દે, હાલો જમવા એમ કહી દે.
હાલો જમવા.
હેલો ફ્રેન્ડ, વાગી ગયા છે 2:15. અમે જમી લીધું, જમી અને કામ કરી લીધું, વાસણ ઉઠીને પણ મનસ્વીબેન શું ગોતે મનસ્વી ચાર્જર. ને બારોબાર છે ને વરસાદ જેવો માહોલ થઈ ગયો છે, વરસાદ આવતો નથી, લબડાવે છે. જો એવું છે, આવું કે ન આવું, આવું કે ન આવું. જો હમણાં છાંટા આવતા હતા થોડીક વાર પહેલાં, હવે પાછું કંઈ આવતું નથી, એવું બધું છે. અને આજે અમારે તહેવાર છે. શું છે મનસ્વી?
ભીમ અગિયારસ.
મનસ્વીને ખબર નહોતી.
છોટા ભીમનો બર્થડે.
મનસ્વીને ખબર નહોતી કા પહેલાં?
હા.
મનસ્વી દરવાજો ખોલતો એટલે લાઇટિંગ થોડીક થઈ. મનસ્વીને પહેલાં ખબર નહોતી કે આજે અગિયારસ છે, એટલે મનસ્વી મને પૂછતી હતી. એમાં એવું હોય, અમારા શેરીમાં હે ને આજે અગિયારસ કરી હોય ને, અમે લોકો અગિયારસ કરીએ, એટલે અગિયારસ કરવામાં એવું હોય કે રસ પૂરીને ભજીયા ને બધું બનાવે. તો છે ને મનસ્વીને ખબર નહોતી, તો શેરીમાંથી હે ને બધાય થાળી દેવા આવ્યા કા મનસ્વી? તો મનસ્વી મને કે મમ્મી આજ આખી શેરી એ કે બધી બનાવ્યું ત્યાં છે શું એ કે.
એટલે ખાસ અગિયારસ છે, અગિયારસ છે એ ખબર હતી, ભીમ અગિયારસ છે એ નથી ખબર.
હા, એટલે આપણે બનાવીએ, અમે બનાવીએ, પણ આજે ગૌતમ ગામે ગયા, હેતવી ભણવા વહી ગઈ અને મનસ્વી 12 વાગે આવવાની હતી. એટલે બધા ભેગા હોય ને તો મજા આવે જમવાની, ગમે એ વસ્તુ બનાવીએ તેમ. એટલે અમે પછી રાતે બનાવવાનો પ્રોગ્રામ છે અમારો. હવે હું બનાવીએ એ કંઈ ડિસાઈડ નથી કર્યું. શું બનાવવું મનસ્વી? પકોડા, સેન્ડવીચ, ભજીયા?
જે બનાવો એ બનાવો, મને તો ખાવાથી મતલબ.
આ છોકરી બહુ ડાય છે, કંઈ ફરમાઈશ ન હોય કા? અગિયારસના હું મનસ્વી ભીમનો બર્થડે હોય આજે એમ? એવું
આજે ભીમ અગિયારસ છે ને, છોટા ભીમ ને જેટલા ઓલા ટ્રેનિંગ ઓલા હોય ને ઈ આમાં આવે.
એવું. અને મને મેં હે ને તું એમ કે ને મેં સાંભળી ને વાત ત્યાં સુધીની હું વાત કહું કે અમે નાના હતા ને તે અમને એમ કહેતા કે ભીમ છે ને, ભીમ ને પાંડવ ને એ બધા જે વનવાસ કરતા હતા ને તો એ અગિયારસ રહેતા, દર અગિયારસ. કુંતી માતા છે ને એના અગિયારસ બધા છોકરા બધા રહેતા અગિયારસ. અને ભીમ હતા ભૂખાડવા, એટલે ભીમ રહી ન શકતા, પણ તોય ભીમ રહ્યા હતા અગિયારસ એમ બધા કહે. અને પછી રસ, પછી કેરી કેટલી બધી ખાઈ ગયા હતા, એટલે ભીમ અગિયારસ છે આજે એમ છે. અમે નાના હતા ને તો એમ કહેતા કે પછી ભીમ હે ને એ કેટલી બધી કેરી ખાઈ ગયા હતા. કેરી તો ફલાહારમાં આવે ને, એટલે આપણે ભીમ અગિયારસ કરીએ. ભીમની અગિયારસ છે આજે ખાવાની. પટ્ટી ચીકીને ખીર ને પૂરી, રસ ને પૂરી ને એવું ખાવાનું અને રહેવાનું.
મને
ઘણા અગિયારસ રહેતા હોય, અમે તો નથી રહેતા. અને પ્રિયાંક સુઈ ગયો ને હું વરસાદની વાટ જોઉં છું બહુ.
અતિશય વાટ જોઈશું એમ.
હું તો માંડવીના ઓરા શેકીને ખાવાની વાત જોઉં.
બધાય જોવે છે. તું શું વાટ જો?
માંડવીના ઓરા શેકીને ખાવાની.
એને તો બહુ વાર છે હજી બેટું.
એટલે વરસાદ થાય તો વાવણી થાય ને.
હા, વરસાદ થાય પછી વાવણી કરીએ, પછી માંડવી 2-3 મહિનાની થાય પછી માંડવીના ઓરા આવે. માંડવીના ઓરા ખાવા હોય તો અત્યારે મળે જ છે બજારમાં, લઈ આવીશું, લઈ આવીને ખાઈ લેવાના, બીજું શું.
નહીં, આપણે ત્યાંથી આમ તાજે તાજા લીધા હોય ને પછી એમ શેકે ને એ ખાવાની બહુ મજા આવે.
એ વાર છે હજુ, ખાઈ તો માઠમ પછી.
સારું હાલો. મને જો આ છે ને આ કાન ભંગારમાં કોકે દઈ દીધા હતા અને મને બહુ ગમી ગયા છે. કેવા સરસ છે. હવે કાનાને કોણે ભંગારમાં દઈ દીધા હશે?
જેણે દઈ દીધા, આપણે તો મળી ગયા ને.
હમ.
અમે મેં લઈ લીધા કાંઈ ને બાજુ પાસેથી,
હા.
ભંગારવાળા ભાઈ પાસેથી મેં લઈ લીધા, મને ગમી ગયા એટલે મેં લઈ લીધા. મસ્ત હે ચૂલાવાળા કાનુડો લાલો છે, એવું છે. હાલો તો 2:30 વાગી ગયા, હુઈ જાય. વરસાદની વાટ જોઈશું, વરસાદ કદાચ આવે તો મજા આવી જાય, પણ આવે છે વરસાદ મને નથી કદાચ હો, મને એવું લાગે કે આવે છે, જો આવે છે. આનંદ આ લઈ લે. જો આવો વરસાદ આવે ધીરે ધીરે લબડાવે છે, આવતો નથી, લબડાવે. અમારે ભીમ અગિયારસના વાવણા કરવા હતા પણ થયા નહીં.
ની મમ્મી વાવણા બધા એમ કહે કે બહુ સારા.
ફાઇનલી જો જેની રાહ જોતા હતા ને એ આવી ગયો, જોરો શોરથી આવ્યો છે, જોઈ લો. અને ઓલા છોકરા તો કેવા ગાંડા થયા છે, નાવા જ માંડ્યા છે. હા, અને 24
એક નંબર આવે જો, મારે નાવું છે તો હું જાઉં છું ના.
5-6 કલાક વરસી જાય ને મસ્ત.
Bye bye. ઓ ઓ, આઈ લગી પાણી આવી ગયું જો.
એમ તને કહું, પાણી અહીંયા સુધી આવી જાય છે ઘરમાં. હા, જોર છે એવું ને એવું રહે તો વાવણી થઈ જાય, પણ હવે શું થાય જોઈએ. હાલો હું તો હુઈ જાઉં, બીજું હું મળીએ ગૌતમ આવે તો અહીંયા.
બનવાના છે આજે ભજીયા. મરચા સુધાર રહે છે, ધાણા સુધારાઈ ગયા છે,
ધાણા ને મેથી બે,
ધાણા મેથી બે.
મેથી અત્યારે ઓછી માત્રામાં હોય પણ હોય ખરી.
બરોબર. બીજું શું કરવાનું છે?
પૂરી
રસ કે લેવા જવાનું છે કે લઈને આવે?
શ્રીખંડ, શ્રીખંડ લેવા જવાનું તમારે.
હલો, 7:45 તો થયા, લઈ આવી.
આ અમારી મારિયાની સ્પેશિયલ છાબડી, પ્રખ્યાત ઠાકરભાઈની. અને અહીંયા તમારે મળી જાય ચટણી ને બપોરે શાકપુરી. આ છે અમારા સબસ્ક્રાઈબર. બોલો કાંઈક.
શું બોલું, બોલો. ચાલી રહ્યું છે.
કે તારી દુકાન ક્યાં હતા બંધ?
દુકાનમાં આજ ભીમ અગિયારસ છે એટલે શ્રીખંડ ખાધું આપણે. કેરીનો ભાવ વધારે છે.
કેરી બહુ મોંઘી કેટલી આવી હતી, 200 ની કિલો.
200 રૂપિયાની કિલો છે. હા, 200 ની કિલો છે કેરી.
એ કે સવારે તો 250 ની વેચી.
એના કરતા 200 રૂપિયાનું શ્રીખંડ ખાવું સારું.
એટલે અમારો એ જ પ્રોગ્રામ છે તને. અમે હમણાં અહીંથી સીધા શ્રીખંડ લેવા જ જઈએ છીએ. ચટણી લેવા આવ્યા છે, ભજીયા, પૂરી ને શ્રીખંડ. બરોબર, સાચી વાત છે, સાચી વાત છે બરા.
તો અત્યારે આપણે જી ફ્રેશમાં જવાનું છે શ્રીખંડ લેવા. ભીમ અગિયારસ છે એટલે આપણે જાય જી ફ્રેશમાં. આ ગઈ આપણી જી ફ્રેશ. આ સાઈડમાં મૂકી દે. અંદર જાય જી ફ્રેશની. આ આવી ગઈ આપણી.
બોલ નાખ. જો ફૂલી ફૂલીને દડા મહેંદી છે થવા.
આને કહેવાય પૂરી. એને રીતે રીતે પાવટા મારી દે પૂરી. ઉતાવળી બહુ આવી ગઈ ખજૂર આમલીની ચટણી.
ચટણી આપણે તૈયાર લઈ આવ્યા હતા.
હરખી આમ તો ઢોળાઈને બધા લઈ લે ને, બોરી દીધી ખેરી.
ઉપરથી ખેંચે તો બોલી જ દેવાય.
હાથમાં નાખવાનું.
થઈ ગયો ને ડબલ?
લાઈટ બંધ લાગે.
ઓ મારી ચીકુડી.
હા.
મનુષ્યને બીજા બાબુને પૂરી ભાવી હતી. મનુષ્ય આપણી પૂરી કેમ છે કહી દો.
આ જોઈ લ્યો, આટલી થાળી ભરી ને બેહી ગઈ.
એ તો ભાઈ જવાય.